લુણંગ દેવધામ લુણંગ મધ્યે અદ્યતન અંગે સંગે મરમર મરબલ સધાઈ સાથે મંદિરના નિર્માણ કાર્યને આખરી ઓપ અપાયો. જય પવિત્ર દેવભૂમિ લુણંગ દેવધામ લુણા મધ્યે અદ્યતન અને સંગે મરમર માર્બલ સધાઈ કામ ચાલુ છે. સાથેનું નૂતન મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ છે, આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. ત્યારે હર મહિનાની અજવાળી નોમ નિમિત્તે અલગ અલગ દાતાઓ તરફથી સમૂહ ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. તો આ મહિનાની અજવાળી નોમના દાતાશ્રી રાજાભાઈ નથુભાઈ કોચરા સાથે એમના ધર્મપત્ની નૈનાબેન હાજાભાઈ કોચરા તરફથી સમૂહની વ્યવસ્થા કરવામાં આવેલ હતું. સાથે આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સખીદાતાઓનું મોમેન્ટો આપી શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે ધર્મગુરુઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે તમામ કચ્છ ગુજરાતના તમામ ભાઈઓનું લુણાવાડા લુણંગ દેવધામ લુણા અજવાળી નોમ નિમિત્તે પૂજા અર્ચના ઓડ વિનંતી ઓમારો લોરમતી બારામતી પંથ કરી આ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સંચાલન નારણભાઈ દેવરિયા જે દેવરિયા સાથે આશીર્વાદ વચન શામજીભાઈ ડુંગરિયા, હરિભાઈ મહારાજ, હરિભાઈ જેપાર, ડાયાલાલભાઈ સંજોટ સાથે માવજીભાઈ કે થારુ, દેવાભાઈ ડામાભાઈ સાથે વાછિયાભાઈ ધેડા, જેઠાભાઈ થાવરભાઈ ઝંઝક, ડાબુભાઈ ફોફલ, મુરજીભાઈ આસારિયા સાથે ખીમજીભાઈ પેરાજભાઈ ઝોલા, મીઠુભાઈ સુઢા સાથે કનુભાઈ રોસિયા, રાહુલભાઈ નિંજાર, વનરાજભાઈ દેવરિયા સાથે હરજીવન દેવરિયા સાથે તમામ યાત્રાળુ, ધાર્મિક વડીલો, ધર્મગુરુઓ, રાજકીય આગેવાનો લુણાવાડા લુણંગ દેવધામ લુણા વિકાસ માટે જરૂરી માર્ગદર્શન, સાથ સહકાર અને દાન રાશિની મદદરૂપ માટે પહેલ કરી હતી. એવું નવનિર્માણ સમિતિના પ્રમુખ શ્રી પુંજાભાઈ એમ માગલિયા સાથે મહામંત્રી શ્રી નારણભાઈ જે દેવરિયા સાથે મંત્રી શ્રી મનજીભાઈ ઝોલા, હરેશભાઈ ફફલ, નાનજીભાઈ નોરિયા, ખજાનચી શ્રી શામજીભાઈ એ ડુંગરિયા જણાવ્યું હતું.
દેવ કી, લુણંગ દેવ કી. આજ ખરેખર ખુશી અને આનંદજી લહેર. આજ પાણ મળે અજવારી નોમ નિમિત્તે દાદા લુણાવાળા લુણંગ દેવ તે આજ મળે તમામે તમામ કચ્છથી તમામે તમામ કચ્છ જિલ્લે મજાનું, ગામડે મજાનું સરપંચ સાથે અસાજા પ્રમુખ સાથે સમાજ અગ્રણી તમામે તમામ અॼु લુણા લુણંગ દેવ મથે અચી રહ્યા આહિનિ त gandhidham સદાબહાર લક્ઝરી બસ हितां gandhidham લક્ઝરી બસ રવાની થઈ आहे, લુણા લુણંગ દેવ તે વઞી રહ્યા આહિयूं મળે त સાથે ધર્મગુરુ અને મહેશ્વરી સમાજ जा અગ્રણી, ભેણું, ધીરું, માતાઓ, વડીલ, પૂજનીય તમામે તમામ એન gandhidham વાસી મળે હિતાનું રવાના થઈ રહ્યા આહિનિ. त ખરેખર મણી કે કોટી કોટી વંદન, ॾાढो મણી કે સુખી રખે. અને અॼु जा ભોજન जा દાતા અहिड़ा અસાંજા આદરણીય અને સમાજ સેવક આજાભાઈ નથુભાઈ કોચરા અને એની जा ધર્મપત્ની નૈનાબેન આજાભાઈ કોચરા, મહેશ્વરી નગર जा રહેવાસી, આજ એની जी તરફથી પાંખે ભોજન જો પણ आहे અને સાથે બારમતી પંથ પણ आहे, त એની કે પણ ખરેખર કોટી કોટી વંદન, ॾાढो એની કે મણી કે સુખી રખે. અને તમામે તમામ જાત્રાળુ જેકો હલી રહ્યા આહિનિ ॾાॾા તે એની जी ॾાॾા જાતર સફળ કરે અहिड़ी લુણંગ દેવ વટે પ્રાર્થના કરી था કે દાદા એની जा બચ્ચા, એની जा પરિવાર સદા સુખી રહે, અहिड़ी ॾાॾા વટે પ્રાર્થના. ખરેખર અત્યારે ખુશી અને આનંદ તમામે તમામ જેકો હલી રહ્યા આહિનિ એની કે કોટી કોટી વંદન. પરિવાર જે સાથે મળે હલી રહ્યા આહિનિ, ખરેખર હેડી ને હેડી મોજ હર અજવારી નોમ જો વે थी અને હર અજવારી નોમ જો સદાબહાર લક્ઝરી બસ કરે में અચે थी, त આવતી નોમ જો પણ એ જ લક્ઝરી બસ સાથે હૂંદી. त બોલો ધણી માતંગ દેવ કી જય અને ॾાढो મણી કે સુખી રખે અहिड़ी અલખ દેવ વટે પ્રાર્થના. જય ધણી માતંગ દેવ, જય લુણાવાળા લુણંગ દેવ. દીકરી હેમલતા અસાંજા મહારાજ શ્રી અહીં અને મહારાજ શ્રી जा ધી અહીં એ આજ પાંખે માં લખણી દેવી બારમતી હોલ જે વિશે થોડુંક સમજાઈંદા. હા હેમલતાબેન, હા દીકરી બોલો બેટા. બોલો લુણાવાળા લુણંગ દેવ કી. આજ ખરેખર ખુશી અને આનંદ જી લહેર. આજે અજવારી નોમ નિમિત્તે તારીખ ચૌદ સાતમો મહિનો બે હજાર ચોવીસ અને રવિવાર જે ॾींहुं આજે તે મહાપ્રસાદ જો આયોજન કરવામાં આવ્યો હોય અને મહાપ્રસાદ जा દાતા અસાં આજાભાઈ નથુભાઈ કોચરા gandhidham મહેશીનગરવાળા તરફથી મહાપ્રસાદ જો પણ આયોજન કરવામાં આવ્યો હોય અને સાથે સાથે બારમતી જો પણ આયોજન કરવામાં આવ્યો હોય. પણ આજ આજની ધીરે કે ખરેખર કોટી કોટી વંદન હે કે ચો નારાયણભાઈ આજી કમિટી કે ખરેખર કોટી કોટી વંદન હે જેકો માં લખણી દેવી બારમતી હોલ જેકો બનાય जी અહીં ખરેખર પહેલ કયો અને इन બની વિસ્તાર જે અંદર में જેકો અસીં ही जेको મંદિર નિહારીને અસાંખે ખરેખર ખુશી થઈ आहे કે આજ લુણંગ દેવ જો જેકો મંદિર એટલો અદ્યતન બની રહ્યો आहे, અસીં ખરેખર મેળે ભેણું આકે આશીર્વાદ ॾियूं थो ॾियूं थी અને આશીર્વાદ જે સાથે સાથે આજ અસાંખે ખરેખર આનંદ થઈ રહ્યો आहे કે અહીં જેકો બારમતી હોલ અને માં લખણી દેવી અને માતંગ દેવ जा પુત્ર લુણંગ દેવ અહીં અને લુણંગ દેવ जा જેકો માતુશ્રી અહીં માં લખણી દેવી અને માં લખણી દેવી બારમતી હોલ जी અॼु જેકો પહેલ કયો हुयो આકે ભા કોટી કોટી વંદન હે. त અસાંજી ધીરે કે ખરેખર આઉં વંદન કરિયાં થો કે જેકો બારમતી હોલ જેકો બની રહ્યો आहे એ કચ્છ જૂં તમામે તમામ ધીરું इन जी અંદર में ભાગ ગને અને इन जी અંદર में हिते हिते नेरेला करे अचे, निरीक्षण करेला अचे, साथे साथे ई धीरे जा परिवार पण हिते अचे। अहिड़ी ऐं इन धीरे वटि अपेक्षा रखां थो, इन जा घर जा माण्हू, इन जा पोतरा, इन जा परिवार, इन जा बचला हिते मिड़े अचे। अने ॾाढा लुणंग देव जो मंदिर बसि आख़िरी ओप में बनी रहियो आहे अने इन जो कलर जो कमु चालू आहे अने घसाई जो कमु चालू आहे अने दरवाज़ा ने बारियूं लॻी वञे बसि नाथ गत जी दया से। अने पोइ नवलखी नाथ कच्छ ज़िले जी आलार जी भेगी करे अने नाथ खे हिन मंदिर खे सौंपे में अची ईंदो। इनखे पुठियां ही बारमती जेको मां लखणी देवी बारमती हॉल जेको बनाए में अची ईंदो, ई पण हिते तमाम तमाम कच्छ जूं धीरूं बनाईंदियूं। त अॼु अॼु जेको gandhidham, अंजार, भुज, मुंद्रा, मांडवी, अबड़ासा, लखपत, नखत्राणा तमाम तमाम हिते धीरूं अॼु मिड़े भेगियूं थी आहिनि अने इन धीरे खे खरेखर अॼु कोटि कोटि वंदन आहे। अने हीअ धीरूं हमदर्दी ॾिनो आहे की ॾाढा कोई जाति आहीं नारायण ॾाढा, कारण की आउं सित्तेर वरे जी मुंहिंजी उमिरि आहे, એટલે મૂંખે નારાયણ ॾાॾા તરીકે નારાયણભાઈ દેવરિયા खे પુકારીअ थी। इन धीरे खे कोटि कोटि वंदन आहे। त असांजी धीअ अॼु हेम
मिणी के धर्माचार त ही हिते लुणा वारा लुणंग धाम में पंहिंजो भव्य मंदिर हिते लुणंग ॾाॾा जो बणियो आहे अने हिते जेको लखाणी देवी जो हिते बारमती पंथ जो हॉल बने में अची थो, इन लाइ करे आउं मिणी धीरे खे विनंती करियां थी कि पिन तरफ़ थी एकवीह सौ रुपया कम से कम एकवीह सौ रुपया लेखे करे अने हिते पंहिंजो भव्य में भव्य बारमती पंथ जो हॉल बनाइए अने पंहिंजो ना वॾो करिए, पंहिंजे समाज जो ना वॾो करिए, अहिड़ी मुंहिंजी विनंती आहे।
जी जी धन्यवाद बेटा, धन्यवाद धन्यवाद बेटा हेमलता बेन। દીકરી તમામ તમામ દીકરીયા કે કોટી કોટી વંદન। અॼु ખરેખર ખુશી અને આનંદ। અને હીअ जेको जॻह आहे, हीअ जॻह जे अंदरि में तमाम तमाम बारमती हॉल जे अंदरि में धीरूं उभियूं हुई अने हिते बारमती हॉल बनाए में अची ईंदो। हिते सफ़ाई पण थी वई आहे, ऐं मिड़े नेरे सघो था। त हीअ तमाम तमाम धीरूं अॼु खरेखर हमदर्दी ॾिनो हुयो अने नात खे पण अवगत करायो। अने अॼु धीरूं खरेखर हिम्मत ॾिनो आहे। नवलखी नाथ जी धीरूं अॼु नवनिर्माण समिति जा तमाम तमाम मेंबर खे अॼु धीरूं मणी खे होंफ ॾिनो, यानी के कोटि कोटि वंदन। ॾाढो मणी खे सुखी रखे, अलख ॾेव मणी खे सुखी रखे। अॼु मणी जो खूब खूब आभार, धन्यवाद। अॼु बचले खे ॾाढो सुखी रखे अने अॼु जातर परिपूर्ण थी। जय धणी मातंग देव, जय लूणावारा लूणंग देव।